ભરૂચ જિલ્લા સમસ્ત માછી સમાજે કલેક્ટરને મહત્વપૂર્ણ આવેદનપત્ર સુપ્રત કર્યું છે. ત્યારે આવેદનપત્રમાં ભાડભૂત બેરેજથી માછીમાર સમુદાયને થતા નુકસાન અંગે ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે માછીમાર સમાજના પ્રતિનિધિ કમલેશ મઢીવાલાએ જણાવ્યું કે આલિયા બેટની જમીનો જે અસરગ્રસ્ત માછીમારોના વૈકલ્પિક રોજગારી માટે ફાળવવાની દરખાસ્ત હતી. ભરૂચ જિલ્લામાં સમસ્ત માછી સમાજે કલેક્ટરને મહત્વપૂર્ણ આવેદન સુપ્રત કર્યું છે. ત્યારે આવેદનપત્રમાં ભાડભૂત બેરેજથી માછીમાર સમુદાયને થતા નુકસાન અંગે ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. માછીમાર સમાજના પ્રતિનિધિ કમલેશ મઢીવાલાએ જણાવ્યું કે આલિયા બેટની જમીનો કે જે અસરગ્રસ્ત માછીમારોને વૈકલ્પિક રોજગારી માટે ફાળવવાની દરખાસ્ત હતી, તે કચ્છ ગાંધીધામની બે કંપનીઓને આપવાની કાર્યવાહી થઈ રહી છે. ત્યારે આ મુદ્દે સમાજે કાયદાકીય લડતની શરૂ કરી છે. ત્યારે નર્મદા નદીની એસ્ચ્યુરીમાં બેરેજમાં કારણે માછલીઓના પ્રજનન અને માછીમારીના ક્ષેત્રને નુકસાન થઈ રહ્યું છે. આ પરિસ્થિતિ હજારો માછીમારોને પરિવારોની આજીવિકાને જોખમમાં મૂકી રહ્યું છે. ત્યારે માછીમાર સમાજે સ્પષ્ટ ચેતવણી આપી છે કે જ્યાં સુધી અસરગ્રસ્ત માછીમારોને આલિયા બેટની જમીનો ફાળવવામાં નહીં આવે ત્યાં સુધી તેમનું આંદોલન ચાલુ રહેશે. ત્યારે સમાજે બેરેજનું કામ તાત્કાલિક બંધ કરવાની માંગ કરી છે, જેથી માછીમાર સમુદાયને આર્થિક સંકટનો સામનો ન કરવો પડે.
થતું નથી, ખારના ખરાબાની જમીન છે અને નર્મદા નદીની જ સાહેબ વધારાની જમીન નીકળેલી છે અને અમારો આખો સમાજ જે અસરગ્રસ્ત છે તે ત્યાં સમાઈ જાય તેમ છે. તો એમની સાહેબ અમને નકશા અને અમારું પરિવારોની યાદી આ કરીને અમને એક રજૂઆત કરવા માટે 2018માં સાહેબ એમને કીધું. એટલે 2018ની સાલમાં સાહેબ એમના કીધા મુજબ અમે જે પરિપત્રની 2018નો હતો તેની સાથે સાથે સાહેબ આ ગૂગલ મેપ, એના કોર્ડિનેટ્સ, એની 7/12ની સાહેબ નકલો અને માછીમારનું આખું જે પરંપરાગત માછીમારો ઇફેક્ટેડ છે ફેમિલી તેનું લિસ્ટ પરિવારના એક વ્યક્તિનું, એ પ્રમાણે સાહેબ 2018માં અમે આખી આ દરખાસ્ત સાહેબ એમને રજૂ કરી કલ્ચર ડિપાર્ટમેન્ટમાં એમના કીધા મુજબ. એટલે કલ્ચર ડિપાર્ટમેન્ટે સાહેબ આ દરખાસ્તને સરકારમાં ચલાવવાની સાહેબ શરૂઆત કરી અને એના ભાગરૂપે સાહેબ culture department, fisheries department, revenue department બધાના સાહેબ એમના અભિપ્રાય લીધા અને વખતો વખત અમે સાહેબ ફોલોઅપ લેવા માટે પત્રો પણ લખ્યા, આવેદનપત્રો લખ્યા અને એના ભાગરૂપે સાહેબ જે સીએમ સાહેબના, મંત્રીશ્રીઓના, સચિવશ્રીઓના ઘણા પરિપત્રો પણ સાહેબ જે આવેલા અમારી પાસે, બધા જ પત્રો આ સાથે સાહેબ આ સામેલ આપેલા છે. અમને સાહેબ 2018માં જ્યારે આ દરખાસ્ત રજૂ થઈ તે સમયે અમને બીએન નવલાવાલા સાહેબ એ રીતે સાહેબ આશ્વાસન અને વચન આપેલું હતું કે ભાગોળ બેરેજનું કામ જે ચાલે છે તેની જોડે જોડે તમારી દરખાસ્ત શરૂ થશે, ચાલશે અને ભાડભૂત બેરેજનું કામ જ્યારે નર્મદા નદીની વચ્ચોવચ્ચ ચાલુ થશે કે જ્યારે સૌથી વધારે તમારી ફેમિલી હેરાન થશે, ફિશરમેન સૌથી વધારે હેરાન થશે, તે સમયે તમારી આ દરખાસ્તનું કામ અમે પૂર્ણ કરી અને તમને સાહેબ આ જમીનો ફાળવણી કરીને, સામૂહિક ધોરણે ફાળવણી કરીને આપી દઈશું. આવી સાહેબ બાંયધરી જે તે વખતે 2018માં આપેલી. અમે સાહેબ આ અમારી દરખાસ્ત ચાલે એના માટે અમે સાહેબ મહિને, 2 મહિને, 3 મહિને સાહેબ ગાંધીનગર ઘણા બધા ધક્કા ખાધા, સીએમ સાહેબને, મંત્રીશ્રીઓ, સચિવશ્રીઓ બધાને મળ્યા અને એ પ્રમાણે સાહેબ બધી અમારી રજૂઆતો કરી અને એમને સાહેબ જે લેટર છે એ લેટરની અંદર પત્રો સાહેબ અમારી પાસે રજૂ કરેલા છે. એ પત્રોમાં અમને એવું કીધેલું છે કે માછીમારોની જે માંગ છે એની માંગની ત્વરિત ધોરણે નિકાલ કરી અને એમની માંગ પૂરી કરવામાં આવે. એવા સાહેબ સચિવશ્રી, મંત્રીશ્રી અને સીએમ સાહેબના જે ઓફિશિયલી જે એ છે તે લેટરો પણ આની સાથે સાહેબ સામેલ છે. તેમ છતાં બી સાહેબ અમારી આ દરખાસ્ત હાલની તારીખે સાહેબ 6 થી 7 વર્ષ, હમણાં સાહેબ ત્રીજા ચોથા પાંચમા મહિનામાં સાહેબ 7 વર્ષ આ દરખાસ્તના પૂરા થશે. તેમ છતાં બી સાહેબ દરખાસ્ત અમારી આ પૂર્ણ થઈ નથી. હવે સાહેબ જે અમને બાહેધરી આપવામાં આવેલી તે મુજબ સાહેબ ભાડભૂત બેરેજનું કામ સાહેબ અત્યારે નદીની વચ્ચોવચ્ચ ચાલુ થઈ ગયું અને અત્યારે સાહેબ અમારા જે ફિશરમેનની જે પડતર હતી સાહેબ મચ્છીની, તે પડતરમાં 80%થી વધારે સાહેબ ઘટાડો થઈ ગયો. એટલે પરિસ્થિતિ શું છે તે ડેમનું કામ સાહેબ જેમ જેમ ચાલુ થયું તેમ તેમ અમારી ફિશિંગનો જે ઘટાડો થયો છે, રોજગારી સાહેબ અમારી જે હતી તે રોજગારીમાં બી ઘટાડો થયો, અમારી પડતર ઘટી ગઈ. એટલે અમારા સમાજના લોકો સાહેબ અત્યારે બિલકુલ એકદમ તણાવમાં આવી ગયા છે અને એમની સાહેબ શારીરિક, આર્થિક અને માનસિક સ્થિતિના ઠેકાણાથી એક પ્રકારની સાહેબ પરિસ્થિતિ અમારા માછીમારના પરિવારમાં થઈ ગઈ છે. અને સાહેબ સત્ય હકીકત એવી છે કે અમારા સમાજના આ ભાડભૂત બેરેજની યોજના આવ્યા પછી સાહેબ વ્યસનમાં પણ એટલો બધો વધારો થઈ ગયેલો છે કે અમારા સમાજના પરિવારના જે મોભીઓ અને યુવાનોનો સાહેબ વહેલા વહેલા ધોરણે સાહેબ એમના આ વ્યસનના કારણે મૃત્યુ થઈ રહેલા છે અને એનું કારણ સાહેબ આ યોજના છે. એટલે હવે સાહેબ આ ડેમનું કામ વચ્ચે ચાલી રહેલું છે. અમારી સાહેબ રોજગારી જે છે, રોજગારી સાહેબ 80%થી વધારે અત્યારે આ અમારી મત્સ્ય પેદાશમાં સાહેબ પડતરમાં ઘટાડો થઈ ગયેલો છે. એટલે અમારી આ દરખાસ્ત છે, દરખાસ્ત સાહેબ વહેલી તકે પૂરી કરવામાં આવે. મેં સાહેબ જે ક્રમ અનુસાર સાહેબ જે લેટર છે, લેટર મૂકેલા છે, એમાં અમે માનવ અધિકાર આયોગમાં પણ સાહેબ આનો મેટર ચાલે છે. માનવ અધિકાર આયોગમાં બી સાહેબ બે ઓર્ડરો સાહેબ કરેલા છે. એમાં એક ઓર્ડરમાં સાહેબ એવું લખેલું છે કે જે અધિકારીઓની જવાબદારી છે, અધિકારીની જવાબદારીમાંથી એ એકબીજાને કામ બીજાને સુપ્રત કરે છે પણ કામ કરતા નથી, એ પ્રકારનો સાહેબ માનવ અધિકાર આયોગે ઓર્ડર કરેલો છે. એટલે સાહેબ આની અંદર ફિશરીઝ ડિપાર્ટમેન્ટ, કલ્ચર ડિપાર્ટમેન્ટ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટ ત્રણની સાહેબ જરૂર છે અને એમના પોતાના સચિવોના બધા જ અભિપ્રાયો સાહેબ પોઝિટિવ આવી ગયેલા છે. પણ રેવન્યુ ડિપાર્ટમેન્ટે સાહેબ એક છેલ્લો પત્ર લખ્યો એટલે અમે બી અચંબામાં પડી ગયા. આ સાહેબ પત્ર 21/2/25 નો છે. એ પત્ર સાહેબ જે આવ્યો તેમાં અમે અચંબા પડી ગયા. ઉપરોક્ત વિષય અન્વયે આ સાહેબ કલેક્ટરશ્રીને પત્ર લખેલો છે. ઉપરોક્ત વિષય પર માનનીય મુખ્યમંત્રીના ખાસ પ્રયત્નના અધિકારીને 28/1/25ના પત્ર મારફતે મળી આવેલ અરજદારશ્રી ભરૂચ જિલ્લા માછીમાર પ્રતિનિધિમંડળની 12/11/24ની રજૂઆતની નકલ આ સાથે મોકલી આપતા જણાવવાનું કે ભાડભૂત ડેમના અસરગ્રસ્ત ફક્ત નર્મદા નદીના આંતરભરતીય વિસ્તાર પર નખતા પરંપરાગત માછીમારોના ભરૂચ જિલ્લા કલાદરા ગામ આલિયાબેટની સરકારી ખાર ખરાબાની પડતરની જમીન એક્વાકલ્ચર પરંપરાગત રીતથી ઝીંગા ઉછેરના હેતુ માટે સામૂહિક દરે ફાળવી આપવા બાબતે અરજદારની રજૂઆત કરેલ છે. ઉપરોક્ત હકીકતે અરજદારની રજૂઆતો વિગતે ધ્યાન લઈ નિયમ અનુસાર આનુષંગિક કાર્યવાહી હાથ ધરવા તથા સદરુ પ્રકરણ જો મહેસૂલ વિભાગ ખાતે મંજૂર અર્થે દરખાસ્ત મોકલી આપવાની રહેતી હોય તો ધોરણસર દરખાસ્ત તાત્કાલિક મોકલી આપવા વિનંતી છે તથા પીજી પોર્ટલ, સીએમઓ પોર્ટલ પર કરેલ કાર્યવાહી અપલોડ કરવા વિનંતી છે. એટલે સાહેબ અહીંયા કલેક્ટરશ્રી મારી દરખાસ્ત મંગાવી છે એટલે અમે સાહેબ અચંબામાં મૂક્યા.
કે અમારી સાહેબ દરખાસ્ત તો આ 2018ના સાહેબ મેં લેટર મૂકેલા જ છે બધા, અને એમાં કલ્ચર ડિપાર્ટમેન્ટની દરખાસ્ત ઓલરેડી 2018થી સાહેબ ચાલી રહેલી છે. તો હવે પાછા રેવન્યુ ડિપાર્ટમેન્ટ પાછા અહીંયા દરખાસ્ત માંગે છે કલેક્ટર શ્રી ભરૂચમાં. તો સાહેબ, અમને જે બાહેધરી આપવામાં આવેલી સાહેબ કે ભાડભૂત બેરેજનું કામ વચ્ચે ચાલુ હતું ત્યારે તમારી પૂરી થઈ જશે, ત્યારે તો સાહેબ આ નવી શરૂઆત થયું એ પ્રકારનો લેટર છે. તો સાહેબ, આ અમારી સાહેબ આ રજૂઆત છે સાહેબ, અને આખા અમારા સાહેબ માછીમાર સમાજનો પ્રશ્ન છે. માછીમાર સમાજનો સાહેબ અહિત ના થાય અને અમારા લોકો સાહેબ બેરોજગારીના ફટકામાં ના હોમાય, એટલે અમારી સાહેબ દરખાસ્ત છે, દરખાસ્તની વહેલી તકે માંગણી પૂરી કરવામાં આવે એવી આપ સાહેબ.
Bureau report, Janadesh news, Bharuch.